વઢિયાર પંથકની એક આગવી ઓળખ છે. વઢિયાર પંથકના લોકો વેપાર, ધંધા, નોકરી માટે સમગ્ર ભારતના વિવિધ વિસ્તારોમાં સ્થાયી થયેલા છે. જેમાંથી વર્ષો પહેલા દિલ્હીના જહાંગીરપુરી એરિયામાં પચીસ હજારની વસ્તી ધરાવતા વઢિયાર પંથકના લોકો એશિયાની સૌથી મોટી સબ્જી મંડી માર્કેટ આદર્શનગરમાં વેપાર ધંધા સાથે સંકળાયેલા છે. આઠમી માર્ચ બે હજાર પચીસના રોજ ડૉક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર, પંદર જનપથ, નવી દિલ્હી ખાતે વઢિયાર પંથકના એપી સેન્ટર sami ખાતે વસવાટ કરતા જાણીતા સામાજિક આગેવાન મોતીલાલ સેવકનો પરિવાર વસવાટ કરે છે. સેવક પરિવારના વહુ અને સાસુને સમાજ માટેની તેમની ઉત્કૃષ્ટ કામગીરીને ધ્યાનમાં લઈને રાષ્ટ્રીય સંસ્થા ઉડાનના ઉપક્રમે માઈ રમાબાઈ આંબેડકર ઇન્ટરનેશનલ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જહાંગીરપુર વિસ્તારમાં વસવાટ કરતા વઢિયાર પંથકના લોકોએ આ બંને સાસુ વહુને આંતરરાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત કરીને સમગ્ર વઢિયાર પંથકનું ગૌરવ વધારવા બદલ શાલ ઓઢાડીને બહુમાન કર્યું હતું. રિપોર્ટર રાજુ જોશી, patan.